ગઈકાલે મારા વિસ્તારમાંથી સોની બજાર અને અલગ અલગ સોસાયટીના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા કે રાજકોટની અંદર ઘણી સોસાયટીમાં અસાન ધારો લાગુ કરવા માટે ઘણો સમય પહેલાં એપ્લિકેશન આપેલી અને એપ્લિકેશનમાં ક્યાં કાર્યવાહી પહોંચી એના અનુસંધાને અમે કલેક્ટરશ્રીને કાલે રજૂઆત કરી હતી કલેક્ટરશ્રીએ અમને ખૂબ સારો

પ્રવૃતિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય એટલે અસનધારો લાગુ કરવો એ જરૂરી છે જ્યાં નોનવેજ ની કેબિનો અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એમાં તમે મકાનની લેવલ્સ તો થઈ શકે છે પણ એની પૂર્વ મંજૂરી લેવાની હોય ને પૂર્વ મંજૂરી લઈ અને અમુક તત્વો લેતા હોય છે એટલે એની પૂર્વ મંજૂરી માટે

ના એવું નથી અસાધારણની રજૂઆત અગાઉ કરેલી પણ એની એક પ્રોસીજરનો ભાગ હોય છે કમિશનર શ્રીનું એમાં એનઓસી પણ લેતા હોય છે પોલીસ કમિશનર શ્રીનું અને પોલીસ કમિશનર શ્રી પાસે જે કઈ ફાઇલું પડી હતી એ હવે કલેક્ટર શ્રી પાસે ફાઇલું મોકલાવી છે અને હવે ટૂંક સમયમાં એ અસરદારો લાગુ પડશે એવી એમને બાંધરી આપી છે ભ્રષ્ટાચાર ની પણ વાત કરી રહ્યા છું એવી કોઈ બાબત મારા ધ્યાન ઉપર આવી નથી અને એવી કોઈ બાબત ધ્યાન ઉપર આવશે તો અમે ચોક્કસ એની ઉપર પગલા લેશું અને કલેક્ટરશ્રીને પણ કડક સૂચના આપશું કે આની ઉપર પૂરી પૂરી તપાસ કરો